News, views, voices of the global Indian community. India Abroad.
Elon મસ્કની વિશ્વવિખ્યાત ઇવી મેકર ટેસ્લા ગુજરાત આવી શકે છે. પીએમ મોદીની યુએસ મુલાકાત દરમિયાન ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે તેમની સાથે મુલાકાત કરતા હવે ભારત આવવાની શક્યતાઓ ઉજળી બની છે. ટેસ્લાએ ભારતમાં ભરતી પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે, જે દર્શાવે છે કે ટેસ્લા ટૂંક સમયમાં ભારતમાં પ્રવેશ કરી શકે છે. સત્તર ફેબ્રુઆરીએ લિંક્ડઇન પર ટેસ્લાએ તેર પદો માટે ભરતીની જાહેરાત કરી હતી, જેમાં કસ્ટમર સર્વિસ અને બેકએન્ડ કામગીરી સંબંધિત પોસ્ટનો સમાવેશ થાય છે. પીએમ મોદી ઈચ્છતા હતા કે ટેસ્લા ભારતમાં પ્લાન્ટ નાખે, પણ ઇલોન મસ્ક હાલ જર્મનીના બર્લિનથી દેશમાં કાર ઇમ્પોર્ટ કરશે. ટેસ્લાની કાર જ્યાંથી પણ બનીને આવે, પણ એની એન્ટ્રી ગુજરાતમાં જ કરવાની તૈયારી થઈ રહી છે. ગુજરાતના કંડલા અથવા મુન્દ્રા પોર્ટ પરથી જ દેશમાં ટેસ્લાની કારની આયાત પૂરી કરવાની પૂરેપૂરી શક્યતા હાલ જોવાઈ રહી છે.